આ વંકલા પર હાલીના આમથી આમ જવામાં એક અડધું ગામ આ બાજુ છે અડધું આ બાજુ છે હવે છોકરાઓને સ્કૂલે જવું હોય આ બેનો પાણી ભરીને જાય છે માથા ઉપર આંડો લઈને નજીક લાવો ભાઈ થોડું અને આ આ તૂટી ગયું બે વર્ષમાં તો આ તૂટી ગયું આટલી હદે ભ્રષ્ટાચાર વાજપના માણસ આ બાજુ આવી जाओ હા હવે આ આવો આવો નિરાતે કોઈ કેવા વાળું નથી કોઈ કહેવા નહી એને કોઈ કહેવા વાળું આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ આ જો આ બે વર્ષ બન્યું અને અત્યારે તો આ તૂટી ગયું ભાજપના નેતાઓના ભાજપના નેતાઓના બંગલા તો બે વર્ષમાં તૂટી ઈ આલો આ બાજુ ધીમે ધીમે આલો આલો આ હા હા આ જો આની અંદર હરિયાદ નથી ઈ તમને એ કઈટ કટકો એ વાળો નથી આપણે વાડિયે બાંધી તાર એમ દેખો નથી બોલો નથી આ આ બોલો

પણ આ પુલ બતાવો એ ભાઈ આ બે વર માં ટાંકી વયા વાઈ કરો આવો આ બે વર આઈ કરો ભાઈ આમાં બે વર માં તૂટી ગયો વિચાર કરો લ્યો આ આ પુલ લ્યો આમાં ક્યાં હાલીન જવાનું આમાં હરિયાદ નથી પણ લોખંડ જ નથી આમાં ઠીક બે વર માં બે બે થી તૂટેલો પડ્યો છે એ આમ લ્યો આમ ઉપર લ્યો આગળ હા ન ના એમાં જોવા આવવાનું હોય એ તો આ માણા ખબર પડી જાય ભાઈ છે એમ માણા ખબર પડે હા બહુ પણ એ મારા બેન તો હા આ ખાડો આખો બતાવો ભાઈ કે બોલ પરથી હા મેલોભાઈ જોવા જઈ હું આમ આદમી પાર્ટી માંથી ચૂંટણી ઉભો છું હું અહીંયા પેલી વાર ચૂંટણીમાં ઊભો છું અત્યાર સુધી આ સરકારમાં આવ્યા એ શું કરે આવા નબળા પુલ બનાવે આમાં કરોડો રૂપિયા ખાઈ જાય ચૂંટણી પૈસા ખાઈ જાય પછી એ પૈસા ચૂંટણીમાં ખવડાવે પબ્લિક ને ભોળવે ભરમાવે શેત્ર ખવડાવે પાસા જીતી જાય ને પાછો આવો નાળું બનાવી નાખે હવે હું તમને વિનંતી બધા ની કરું છું

હાલો હાજે હાલ હાલો હાલ હાલ હાલો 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 હાલ હાલ હાલો એ હાલો હાલો એ હા તો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની આ નાળું બે વર્ષ પહેલા બન્યું અને તૂટી ગયું અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી તે ભાજપના કેરીટભાઈ પટેલ ને મર્ત જોતા છે તો આમાં શું કહેવાનું અવને જય કિશાન જય ગિરનારી